સુરતના મહિધરપુરા વિસ્તારમાં સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા જુગાર ગેમ્બલિંગના મસમોટા સ્ટેન્ડ પર રેડ કરી સપાટો બોલાવ્યો. સુરતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન પર રેડ કર પછી સુરતમાં આવતા મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ઉપરા છાપરી બીજી સફળ રેડ. સુરતના મહિધરપુરા સિનેમા રોડ કૃષ્ણા ટોકીઝ પાસે કરી હતી સ્ટેટ મોનિટરિંગ સેલે જુગાર આંકડાના મસમોટા સ્ટેન્ડ પર રેડ. સ્ટેટ મોનિટરિંગ સેલના જાબાઝ police sub inspector Shri V N Pandya સાહેબની આગેવાનીમાં રેડ કરતા રેડ કરવાના ઘટના સ્થળથી રોકડ જુગાર આંકડાના સ્ટેન્ડથી એક પોઈન્ટ એકત્રીસ પોઈન્ટ છસો એંશી રૂપિયા રોકડ ઝડપી પાડ્યા હતા. સાથે પીએસઆઈ પંડ્યા સાહેબ અને ટીમ દ્વારા અધધ બત્રીસ મોબાઈલ ફોન જેની કિંમત એક લાખ ઓગણીસ હજાર રૂપિયા સાથે એક વાહન જેની કિંમત ત્રીસ હજાર અને અન્ય ચારસો દસ રૂપિયાની કિંમતના સાથે બે લાખ એક્યાસી હજાર નેવું રૂપિયાના મુદ્દામાલ પકડી પાડી ક્વોલિટી કેસનો સંકીજો સિકંજો મહિધરપુરા પોલીસ પર કસ્યો હતો. જેમાં રેડ કર્યાના ઘટના સ્થળથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઓગણચાલીસ આરોપીઓ પકડી પાડી મહિધરપુરા પોલીસ સ્ટેશનનો લોકલ પૂરેપૂરો ભરી દીધો હતો. સાથે મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર કીત પનારાના રહેમ નજર ચાલતા અને બેફામ બનેલા આંકડાના જુગારનો સ્ટેન્ડ ચલાવનાર લિસ્ટેડ ગેમ્બલિંગ કરનાર આરોપી વિજય નાથુ વસાવા, રહેવાસી નવીનગરી, આદર્શ સોસાયટીની સામે, અંકલેશ્વર, ભરૂચ, હેન્ડલર કેશિયરને પકડી પાડી આરોપીઓ યુસુફ ગુલામખાન પઠાણ, રહેઠાણ બેગમપુરા, તુલસી ફળિયા, મહિધરપુરા, સુરત શહેર, મુખ્ય આરોપી ઇમરાન રઉફ શેખ, રહેઠાણ રેશમવાડ, સલાબતપુરા, સુરત શહેર, મુખ્ય આરોપીને વોન્ટેડ જાહેર કરી મહિધરપુરા પોલીસ દ્વારા ચલાવવામાં આવતી દારૂબંધી અને જુગાર આંકડા ગેમ્બલિંગ બંધીની પોલ ખોલી ક્વોલિટી કેસ કરી તમામ આરોપી અને મુદ્દામાલ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપી ક્વોલિટી કેસ રજીસ્ટ્રેશન કરવામાં આવેલ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.